નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે મનુષ્ય કદાચ ગમે એટલો ભણી લે, પરંતુ જ્યાં સુધી એની અંદર સંસ્કાર, માનવતા અને દયા ન હોય ત્યાં સુધી એ સારો મનુષ્ય નથી બની શકતો. કેવળ કાગળ પર ડિગ્રી હાંસલ કરવાથી કોઈ ફાયદો નથી થવાનો. જ્યાં સુધી મનુષ્યની અંદર આદર્શ નહીં આવે ત્યાં સુધી મનુષ્ય અને પશુઓમાં વધારે ફરક નથી હોતો. શિક્ષણ મનુષ્ય પણ ગ્રહણ કરે છે અને પશુઓને પણ શિક્ષિત કરી શકાય છે, પરંતુ સંસ્કાર વિહીન શિક્ષણ કોઈ કામનું નથી રહેતું. મનુષ્યની અંદર મનુષ્યના આદર્શ, એનું ચરિત્ર અને એના સંસ્કાર મનુષ્યને પશુઓથી અલગ બનાવે છે. નહીતર તો મનુષ્ય પણ એક ભણેલો ગણેલો જાનવર હોય છે. મિત્રો, આજની કહાની તમને એ વિચારવા પર મજબૂર કરશે કે કેવી રીતે એક પિતાએ પોતાની દીકરીને સબક શીખવાડ્યો અને એને આદર્શોનો પાઠ ભણાવ્યો. એ પિતાની આ શિક્ષા સંસારના સમસ્ત માતા પિતા અને દીકરીઓએ ધ્યાનથી સાંભળવી જોઈએ. દર્શક મિત્રો, એક નગરમાં રમાકાંત નામના એક અધ્યાપક રહેતા હતા. તે ખૂબ જ ઊંચા સિદ્ધાંતોવાળા વ્યક્તિ હતા. બધા જ લોકો એનું સન્માન કરતા હતા અને એને એકની એક દીકરી હતી. દીકરીનું નામ ચાંદની હતું. ચાંદની પણ પોતાના નામની જેમ ખૂબ સુંદર હતી અને એકની એક દીકરી હોવાના કારણે એના માતા પિતા એને ખૂબ પ્રેમ કરતા હતા. ચાંદની જ્યારે નાની હતી ત્યારે આખો દિવસ એની દાદી પાસે રમતી રહેતી. દાદીમાં પણ એને ખૂબ લાડ પ્રેમથી રમાડતા હતા. ચાંદનીને ઘરમાં બધા જ લોકોથી ખૂબ પ્રેમ મળતો હતો. રમાકાંતભાઈ એની દીકરીની દરેક ઈચ્છા પૂરી કરતા, દીકરીને સારામાં સારું શિક્ષણ અપાવતા હતા. સ્કૂલનું શિક્ષણ પૂરું થતાં થતાં દીકરી મોટી થવા લાગી અને જ્યારે દીકરી વિવાહ યોગ્ય થઈ ત્યારે રમાકાંતભાઈએ પોતાના જ શહેરમાં એક મધ્યમ વર્ગીય પરિવારમાં મનોહરભાઈના દીકરા સાથે એના વિવાહ કરાવી દીધા. મનોહરભાઈ સરકારી નોકરી કરતા હતા અને હમણાં જ એ નિવૃત્ત થયા હતા. હવે એ વધારે સમય ઘર પરિવારમાં રહીને વિતાવતા હતા. એને બે દીકરા હતા. મોટો દીકરો ડોક્ટર બનીને પોતાના પરિવાર સાથે વિદેશમાં રહેવા લાગ્યો અને નાનો દીકરો આર્મીમાં હતો. ચાંદનીના વિવાહ મનોહરભાઈના નાના દીકરા વિવેક સાથે થયા હતા અને વિવેક આર્મીમાં એક નાના હોદ્દાનો ઓફિસર હતો. મનોહરભાઈ અને એની પત્ની હવે વૃદ્ધ થઈ ગયા હતા, પરંતુ એ બંને વચ્ચે ઘણો પ્રેમ હતો.
હવે ચાંદનીના વિવાહ થયા એને ચાર વર્ષ થઈ ગયા હતા, પરંતુ ચાંદનીએ એના સાસુ સસરા સાથે ક્યારેય પણ સારો વ્યવહાર નહોતો કર્યો. એ રોજ રોજ એને કોઈને કોઈ વાત પર અપમાનિત કરતી રહેતી. મનોહરભાઈ ખૂબ સીધા સ્વભાવના વ્યક્તિ હતા. એ એની વહુને ક્યારેય કંઈ કહેતા નહોતા અને આ વાતનો ફાયદો ઉઠાવીને ચાંદની એની સાથે હંમેશા ખરાબ વર્તન કરતી હતી. સાસુ સસરાને ખાવા માટે પણ ક્યારેય કોઈ સારી વસ્તુ બનાવીને નહોતી આપતી. વહુ જે ખાવા માટે આપતી હતી એ જ ખાઈને મનોહરભાઈ અને એના પત્ની પ્રસન્ન રહેતા હતા. એક દિવસ ચાંદની કોઈ કામથી શહેરમાં ગઈ હતી. હવે મનોહરભાઈ અને એના પત્ની ઘરે હતા. આજે એના વિવાહની વર્ષગાંઠ હતી, એટલે બંનેએ વિચાર કર્યો કે આજે આપણે ખીર બનાવીને આપણા વિવાહની વર્ષગાંઠ ઉજવીએ. ત્યારબાદ મનોહરભાઈની પત્ની ખીર બનાવવા માટે રસોડામાં ગઈ અને ખૂબ પ્રસન્ન મનથી ખીર બનાવીને એક પ્લેટમાં રાખીને પોતાના પતિ પાસે લઈને આવી ગઈ અને પતિને કહેવા લાગી કે લ્યો, તમે મોઢું મીઠું કરો, આજે આપણા વિવાહની વર્ષગાંઠ છે. આટલા વર્ષો થઈ ગયા આપણા વિવાહ થયા એને અને આપણો સાથ હજુ પણ બનેલો છે. હું રોજ ભગવાનને પ્રાર્થના કરું છું કે આપણા છેલ્લા શ્વાસ સુધી આપણો સાથ આવી રીતે જ બનેલો રહે અને જ્યારે આપણો અલગ થવાનો સમય આવે તો પહેલા ભગવાન મને જ મોત પ્રદાન કરે. કેમ કે પતિના જીવતા જીવ જે સ્ત્રીનો દેહાંત થાય છે એવી સ્ત્રીઓ ખૂબ ભાગ્યશાળી કહેવાય છે. કેમ કે પતિના ન રહેવા પર સ્ત્રીનું જીવન જીવન નથી રહેતું. મનોહરભાઈ અને એના પત્ની આવી રીતે મીઠી મીઠી વાતો કરી રહ્યા હતા અને બંને ખૂબ પ્રેમથી મુસ્કુરાઈ રહ્યા હતા. ત્યારે જ ચાંદની ઘરે આવી ગઈ અને જોયું કે આ તો મારા સાસુ અને સસરા બંને બાજુ બાજુમાં બેસીને ખૂબ મુસ્કુરાઈ રહ્યા છે. પોતાના સાસુ સસરાનું હસવાનું અને મુસ્કુરાવાનું એને બિલકુલ પસંદ ન આવ્યું. એના સાસુ સસરા વચ્ચે પ્રેમ જોઈને ચાંદનીના મનમાં આગ લાગી ગઈ અને એ ક્રોધિત થઈને કહેવા લાગી કે ક્યારેક હું બહાર જાઉં એટલે તરત જ તમે બંને હસી મજાક કરવા બેસી જાઓ છો. ત્યારે જ એની નજર ખીરની પ્લેટ પર પડી અને જોયું કે આ લોકોએ મારા ઘરે ન હોવા પર ખીર બનાવીને ખાધી છે, એટલે વધારે ક્રોધિત થઈને એને ખરી ખોટી સંભળાવવા લાગી અને કહેવા લાગી કે તમારી હિંમત કેવી રીતે થઈ કે મારા વગર રસોડામાં જઈને ખીર બનાવી લીધી? કોને પૂછીને તમે ખીર બનાવી છે? કદાચ હું બે ત્રણ દિવસ માટે બહાર જતી રહું તો તમારે તો મોજ પડી જશે અને આ ઘરને વેચીને ખાઈ જશો.
આવી રીતે ચાંદની એના સાસુ સસરાને ન કહેવાના શબ્દો કહેવા લાગી. ત્યારે પોતાની વહુને આવી રીતે ચિલ્લાતી જોઈને મનોહરભાઈથી રહેવાયું નહીં અને એ કહેવા લાગ્યા કે વહુ, તું આટલી બધી શા માટે ચિલ્લાઈ રહી છો? કદાચ અમે ખીર બનાવીને ખાઈ લીધી છે તો અમે ક્યાં મોટો ગુનો કરી દીધો છે? આખરે આ ઘર અમારું પણ છે અને આ ઘરની દરેક વસ્તુ પર અમારો પણ અધિકાર છે. અમે આ ઘરમાં અમારી મરજીથી રહી શકીએ છીએ અને ખાઈ શકીએ છીએ, અને તને આ વાતથી શું તકલીફ થાય છે? પોતાના સસરાજીની આવી વાત સાંભળીને ચાંદની કહેવા લાગી કે અરે બુઢ્ઢા, આ ઘર તમારું નથી અને તમારે આ ઘરમાં રહેવું હોય તો મારા હિસાબથી ચાલવું પડશે, નહીતર તમારી મરજી હોય ત્યાં જતા રહેજો. તમને બંનેને મારા ઘરમાં રાખવાનો મેં ઠેકો નથી લઈ રાખ્યો. તમારે એક બીજો દીકરો પણ છે અને એની પાસે કેમ નથી જતા? ભાગલા પાડતી વખતે કંઈ અલગથી મને નથી આપી દીધું. જેટલું તમે તમારા મોટા દીકરાને આપ્યું હતું એટલું જ મને આપ્યું છે. તો પછી કયા હકથી તમે મારા ઘરમાં તમારી મન મરજીથી રહી શકો છો? વહુની આવી વાતો સાંભળીને મનોહરભાઈ ધીરેથી કહેવા લાગ્યા કે વહુ, અમે આ ઘરમાં રહીને એવો કયો ગુનો કરી દીધો છે કે તું અમારા પર આટલો બધો ગુસ્સો કરી રહી છો? અમે તો ફક્ત ખીર બનાવીને ખાધી છે. શું ખીર ખાવી એ ગુનો છે? અમારો દીકરો કમાય છે અને શું અમારા દીકરાની કમાણી પર અમારો કોઈ અધિકાર નથી? ગઈ વખતે એ ઘરે આવ્યો હતો ત્યારે તને એવું કહીને ગયો હતો કે મારા માતા પિતાનું ધ્યાન રાખજે, મારા માતા પિતા જે ખાવાનું માગે એ બનાવીને ખવડાવતી રહેજે. અને આજે તું ઘરે નહોતી અને અમે લોકોએ ખીર બનાવીને ખાઈ લીધી તો અમે કોઈ ખરાબ કામ નથી કરી દીધું. ત્યારે જ ચાંદની ચિલ્લાઈને એના સાસુ સસરાને કહેવા લાગી કે હું ઘરે નહોતી ત્યારે જ તમે ખીર બનાવીને કેમ ખાધી? તમને નથી ખબર કે આજકાલ દૂધ કેટલું મોંઘું છે અને પૈસા કોઈ ઝાડ પર નથી ઉગતા? કદાચ તમારે ખીર ખાવી હતી તો મારા આવવાની રાહ જોઈ હોત તો શું વાંધો હતો? હું ઘરે આવું ત્યાં સુધી પણ તમે રાહ ન જોઈ શક્યા. ત્યારે ચાંદનીની સાસુએ કહ્યું કે વહુ, ખીર બનાવવા માટે તો મેં થોડું એવું દૂધ લીધું હતું, બાકીનું વધેલું બધું જ દૂધ મેં ફ્રીજમાં રાખ્યું છે. ત્યારબાદ ચાંદનીએ એના સાસુ સસરાને કહી દીધું કે ખબરદાર જો હવેથી મને પૂછ્યા વગર રસોડામાં પગ પણ રાખ્યો છે તો. ત્યારે એની સાસુએ કહ્યું કે વહુ, અમારા પર આટલા બધા પ્રતિબંધ શા માટે લગાવી રહી છો? અમે અમારા દીકરાની કમાણી ખાઈએ છીએ, તું ક્યાં કમાવા જા છો? અને જે દિવસે અમારો દીકરો અમને ખાવાની ના પાડશે એ દિવસે અમે નહીં ખાઈએ. તું અમારા પર આટલી બધી ગુસ્સે શા માટે થઈ રહી છો? સાસુની વાત સાંભળીને ચાંદની વધારે ગુસ્સે થઈ અને જોર જોરથી એના સાસુ સસરા પર ચિલ્લાવા લાગી. મિત્રો, સંયોગથી એ દિવસે ચાંદનીના પિતાજી રમાકાંતભાઈ ચાંદનીના ઘરે આવ્યા હતા.
ઘણા દિવસો બાદ એ પોતાની દીકરીના ઘરે આવ્યા હતા, પરંતુ આ શું થયું? એ જ્યારે દ્વાર પર આવ્યા ત્યારે અંદરથી એની દીકરીના ચિલ્લાવાનો અવાજ આવ્યો, એટલે ચાંદનીના પિતાજી ઘરની અંદર જવાને બદલે દરવાજા આડા ઊભા રહી ગયા અને અંદર જોવા લાગ્યા. એમણે જોયું કે મારી દીકરી ખરાબ રીતે એના સાસુ સસરા પર ભડકી રહી છે. દીકરી એને અલગ અલગ પ્રકારની ગાળો આપી રહી છે. એ એટલી બધી ગુસ્સામાં હતી કે એણે ઝપટ કરીને એના સસરાના હાથમાંથી ખીરનો કટોરો નીચે ફેંકી દીધો અને કહેવા લાગી કે ખબરદાર, આ ઘરની માલિક હું છું અને આ ઘરને ચલાવવા વાળો તમારો દીકરો મારો પતિ છે અને હું એની પત્ની છું, અને પતિની દરેક વસ્તુ પર પત્નીનો અધિકાર હોય છે. એટલે આજ પછી તમે બંને મારા હિસાબથી રહેશો અને કદાચ તમે આ ઘરમાં રહીને તમારી મનમરજી કરવાની કોશિશ કરશો તો હું તમને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. આટલું કહીને ચાંદની પોતાના રૂમમાં જતી રહી. બિચારા મનોહરભાઈ અને એના પત્નીની આંખમાં આંસુ આવી ગયા. આ બાજુ રમાકાંતભાઈ દ્વાર પર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે મનોહરભાઈ પોતાના આંસુ સાફ કરીને વિચારી રહ્યા હતા કે શું અમે આ દિવસ જોવા માટે અમારા દીકરાને પાળી પોષીને મોટો કર્યો હશે? અમે એને ભણાવ્યો ગણાવ્યો, એના ભવિષ્ય માટે અમે અમારું બધું જ દાવ પર લગાવી દીધું હતું. અમે તો એવું વિચાર્યું હતું કે જ્યારે અમારા દીકરાના વિવાહ થઈ જશે ત્યારે એની પત્ની અમારી સેવા કરશે, પરંતુ અમારી વહુ તો અમારા પર ઓર્ડર ચલાવે છે અને હવે તો અમારે ખાવું હોય તો પણ અમારી વહુને પૂછવું પડશે, નહીતર એ અમારા હાથમાંથી ઝૂંટવીને ફેંકી દેશે. બંને વૃદ્ધ દંપતી બેઠા બેઠા પોતાની કિસ્મત પર રડી રહ્યા હતા, કેમ કે આજ સુધી માતા પિતાએ કંઈ પણ કમાયું હતું એ બધું જ દીકરાના પાલન પોષણ પાછળ ખર્ચો કરી નાખ્યું હતું અને હવે દીકરાઓ કમાવા લાગ્યા છે તો એના પર પણ વહુએ અધિકાર જમાવી લીધો છે. અમારી પાસે હવે કંઈ નથી રહ્યું. હવે તો નાની નાની વાતો પર પણ વહુ અમને આંખો બતાવવા લાગી છે. આ ઘરમાં રહીને તો અમારે કંઈ ખાવાની પણ આઝાદી નથી રહી. આજે અમારે બે સમયના ભોજન માટે પણ વહુની ખરી ખોટી સાંભળવી પડે છે. અમારો દીકરો બહાર નોકરી કરી રહ્યો છે, કદાચ ક્યારેક અમારા દીકરાએ પણ અમને ખોટા સમજી લીધા તો અમે ક્યાં જઈશું? અને એ એવું કહેશે કે તમે લોકો વ્યર્થમાં મારી પત્ની પર દોષ લગાવો છો, તો અમારું શું થશે? આજકાલના સમયમાં વહુ આગળ કોઈનું નથી ચાલતું. મનોહરભાઈ અને એના પત્ની આવું બધું વિચારી રહ્યા હતા ત્યારે જ ચાંદની ફરીથી બહાર આવી અને ગુસ્સે થઈને સાસુને કહેવા લાગી કે અરે ડોશી, હજુ પણ ત્યાં જ બેઠી છો? આ નીચે ઢોળાયેલી ખીર કોણ સાફ કરશે? જલ્દીથી ઊભા થઈને આ બધું સાફ કરો. તમે લોકોએ તો મારું આખું ઘર ગંદુ કરીને રાખી દીધું છે. ચાંદની આવી રીતે ચિલ્લાવા લાગી એટલે બિચારા એના સાસુમાં રડતા રડતા બધું સાફ કરવા લાગ્યા.
આ બાજુ દરવાજા પાછળ ઊભેલા રમાકાંતભાઈ પોતાની દીકરીનો આવો ક્રૂર વ્યવહાર જોઈને અંદરથી તૂટી ગયા. તેઓ ખૂબ ખુશીથી દીકરીના ઘરે આવ્યા હતા, પરંતુ દીકરીની આવી હરકત જોઈને એનું મન નફરતથી ભરાઈ ગયું. આ બધું જોઈને એનું મન ન થયું કે આવી દીકરીના ઘરમાં હું પગ રાખું. રમાકાંતભાઈ ખૂબ જ ભણેલા ગણેલા અને યોગ્ય વ્યક્તિ હતા, એટલે એ દરવાજેથી જ પાછા વળી ગયા. એને ખુદ પર શરમ આવી રહી હતી અને વિચારી રહ્યા હતા કે હું કેવી દીકરીનો પિતા છું, જે દીકરી પોતાના સાસુ સસરા સાથે જાનવરો કરતા પણ ખરાબ વ્યવહાર કરે છે. રમાકાંતભાઈ પોતાના ઘરે પહોંચી ગયા. હવે એનો ચહેરો ખૂબ જ ઉદાસ હતો. અચાનક પોતાના પતિને ઉદાસ થયેલા જોઈને એની પત્ની એને પૂછવા લાગી કે તમે તો આપણી દીકરીના ઘરે ગયા હતા, તો પછી આવી રીતે ઉદાસ થઈને પાછા કેમ આવી ગયા? તમે તો ખૂબ દુઃખી થયેલા હોય એવું લાગી રહ્યું છે, બધું બરાબર તો છે ને? ત્યારે રમાકાંતભાઈ કહેવા લાગ્યા કે આપણી દીકરીએ આપણું માથું શરમથી ઝુકાવી દીધું છે. હવે તો મને એવું કહેતા પણ શરમ આવે છે કે તે આપણી દીકરી છે. ત્યારે એની પત્ની પૂછવા લાગી કે એવું તો શું કરી દીધું છે આપણી દીકરીએ? એટલે રમાકાંતભાઈ કહેવા લાગ્યા કે આપણે એને ખૂબ ભણાવી છે, ખૂબ મોંઘી સ્કૂલમાં એનું શિક્ષણ કરાવ્યું છે, પરંતુ આપણે એને સંસ્કારનો પાઠ નથી ભણાવ્યો કે સાસુ સસરા પ્રત્યે એનું શું કર્તવ્ય હોય છે, સાસુ સસરા સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. મને તો એવું લાગે છે કે આપણી ભૂલના લીધે બિચારા એના વૃદ્ધ સાસુ સસરા ખૂબ દુઃખ ભોગવી રહ્યા છે. એક દીકરી જ્યારે સારું કામ કરે છે તો ફક્ત એના સાસરિયાનું નામ ઊંચું નથી થતું, પરંતુ એનાથી એના માતા પિતાનું માથું પણ ગર્વથી ઊંચું થાય છે. પરંતુ જ્યારે એ જ દીકરી કોઈ ખરાબ હરકત કરે તો એના સાસરિયાની સાથે સાથે એના માતા પિતાનું માથું પણ શરમથી ઝૂકી જાય છે. દીકરી તો એ છોડ છે જે માતા પિતાના ઘરે ઉગે છે, પરંતુ એને બીજી જગ્યાએ રોપવામાં આવે છે અને કદાચ એ છોડ પર કોઈ ફળ ન આવે તો એનું દીકરી થવું વ્યર્થ છે. અમુક વૃક્ષો સ્વયં દુઃખ સહન કરીને બીજાને ફળ આપે છે, એવી જ રીતે દીકરી હોય છે. ત્યારે રમાકાંતભાઈની પત્ની પૂછવા લાગી કે શું થયું છે, તમે મને તો જણાવો. ત્યારે રમાકાંતભાઈ પોતાની પત્નીને દીકરીની કાળી કરતૂતો વિશે જણાવવા લાગ્યા કે આજે હું જ્યારે આપણી દીકરીના ઘરે ગયો ત્યારે મેં એવું જોયું કે એ એના વૃદ્ધ સાસુ સસરા સાથે જાનવરો કરતાં પણ ખરાબ વર્તન કરી રહી હતી. મારાથી આ બધું જોવાયું નહીં, એટલા માટે હું એના ઘરમાં જતા પહેલા જ પાછો વળી ગયો. હવે તો એને મારી દીકરી કહેતા પણ શરમ આવે છે. એના સાસુ સસરા કેટલા સીધા અને સરળ લોકો છે અને એની સામે જઈને હું એને મારું મોઢું કેવી રીતે બતાવી શકું?
એટલા માટે હું ત્યાંથી આવતો રહ્યો. મને એવું લાગે છે કે આવી દીકરીના માતા પિતા બનીને આપણે ખૂબ દુર્ભાગ્યશાળી માતા પિતા બની ગયા છીએ, એટલે આપણે હવે આપણી દીકરી સાથે બધો જ સંબંધ પૂરો કરવો જોઈએ. રમાકાંતભાઈની આવી વાત સાંભળીને એની પત્ની કહેવા લાગી કે તમે શું કહી રહ્યા છો? એ આપણી દીકરી છે. કદાચ સંતાનો એના રસ્તા પરથી ભટકી જાય તો એનો ત્યાગ કરવા કરતાં તો આપણે એને સુધારવા જોઈએ. સંબંધ તોડવાથી તો એની અંદર હંમેશા માટે સંસ્કારોની કમી રહી જશે. ત્યારે રમાકાંતભાઈ કહેવા લાગ્યા કે આપણે એને બધું જ આપ્યું હતું, ખૂબ લાડ પ્રેમથી ઉછેરીને મોટી કરી હતી, પરંતુ આપણે એક ખૂબ મોટી ભૂલ કરી છે કે સંબંધ કેવી રીતે નિભાવવા જોઈએ એ એને નથી શીખવાડ્યું. અને આજના સ્કૂલ કોલેજોમાં તો સંસ્કાર શીખવાડવામાં નથી આવતા, ઉલટાના એને અંગ્રેજ બનવાની શિક્ષા આપવામાં આવે છે અને અંગ્રેજ બનીને સંતાનો માન મર્યાદાની વિપરીત ચાલવા લાગે છે. પોતાના માતા પિતા પ્રત્યે પણ એનો વ્યવહાર સન્માનજનક નથી રહેતો. શિક્ષણની સાથે સાથે કદાચ આદર્શોનો પાઠ ભણાવવામાં આવે તો જ શિક્ષણ જીવનમાં સાર્થક બને છે. આટલું કહેતા કહેતા જ રમાકાંતભાઈની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે એની પત્ની કહેવા લાગી કે જુઓ, આ સમય દુઃખી થવાનો નથી, પરંતુ સંભાળીને કંઈક કરવાનો છે. તમે આપણી દીકરીને અહીં બોલાવો તો હું એને બધું જ સમજાવી દઈશ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. મિત્રો, પત્નીએ સમજાવ્યા બાદ રમાકાંતભાઈને થોડું ધૈર્ય બંધાયું અને બીજા દિવસે એ પોતાની દીકરીને લેવા માટે એના સાસરિયામાં પહોંચી ગયા. સૌથી પહેલા એ પોતાના વેવાઈને મળ્યા, એને પ્રણામ કર્યા, એના હાલચાલ પૂછ્યા. ત્યારબાદ એ પોતાની દીકરીને બોલાવીને લઈ જવા માટે એની પાસે રજા માગવા લાગ્યા. ત્યારે દીકરી ત્યાં ઊભી હતી, એટલે આ બધું જોઈને દીકરી એકદમ અકળાઈને કહેવા લાગી કે પપ્પા, આમાં તમારે એની અનુમતિ માગવાની શું જરૂર છે? હું મારા ઘરે જઈ રહી છું, ક્યાંય બીજે નથી જઈ રહી. આવી રીતે રમાકાંતભાઈ પોતાની દીકરીને બોલાવીને પોતાના ઘરે લાવ્યા. ઘરે આવીને ચાંદની પોતાની માને મળીને ખૂબ રાજી થઈ. માએ પણ પોતાની દીકરીને પ્રેમથી ગળે લગાવી અને કહ્યું કે દીકરી, તું બેસીને આરામ કર, ત્યાં સુધીમાં હું તારા માટે કંઈક ખાવાનું લાવું છું. ત્યારે ચાંદની કહેવા લાગી કે માં, તમે ખાવાનું છોડો, પરંતુ મને એ બતાવો કે મારી દાદી ક્યાં છે? દાદી કેમ ક્યાંય દેખાતા નથી? મિત્રો, ચાંદની એની દાદીને ખૂબ પ્રેમ કરતી હતી. પોતાની દીકરીના આવા પ્રશ્નથી માએ એને અટપટો જવાબ આપી દીધો અને કહેવા લાગી કે એ ડોશી ક્યાંક પડી હશે, મને શું ખબર? હું એની આગળ પાછળ થોડી ઘૂમતી રહું છું. મારે ઘરના બીજા ઘણા બધા કામો હોય છે.
હવે ચાંદની પોતાની માના મોઢેથી દાદી વિશે આવું સાંભળીને હેરાન રહી ગઈ અને ઉદાસ થઈ ગઈ, પરંતુ એને પોતાની દાદીને મળવું હતું એટલે ચાંદની પોતાની દાદીમાને ઘરમાં જ્યાં ત્યાં શોધવા લાગી. ત્યારે એણે જોયું કે એની દાદી બાથરૂમની બહાર પડી હતી. દાદીને આવી હાલતમાં જોઈને ચાંદની દોડીને દાદી પાસે ગઈ અને એને ઉઠાવીને બેસાડી દીધા અને ગુસ્સો કરીને એની માને પૂછવા લાગી કે માં, તમે દાદીમાની આ કેવી હાલત બનાવી દીધી છે? જુઓ તો ખરા, એ કેટલી કમજોર થઈ ગઈ છે. તમે એને કંઈ ખાવા આપો છો કે નહીં? ત્યારે ચાંદનીની માએ તરત કહી દીધું કે અરે દીકરી, તું આ ડોશીની વાત છોડ, એ તો રોજ રોજ આવા નાટક કરતી રહે છે. આ ઉંમરે એને કંઈ પચતું નથી અને રોજ રોજ કપડાં ગંદા કરતી રહે છે. એટલા માટે મેં એને બાથરૂમ પાસે રાખી દીધી છે, એટલે વારે વારે મને પરેશાન ન કરે. ત્યારે ચાંદની એની માને કહેવા લાગી કે અરે માં, કદાચ દાદીએ એની પસંદનું કંઈક ખાઈ લીધું હોય તો શું થઈ ગયું? વૃદ્ધાવસ્થામાં એનું પણ કંઈક ખાવાનું મન થતું હશે અને એનું પેટ ખરાબ થઈ ગયું તો શું થયું? એને દવા આપવી જોઈએ અને તમે દાદી સાથે આવું વર્તન શા માટે કરો છો? આટલું કહીને એ પોતાની દાદીને ઉઠાવીને એના રૂમમાં લઈ ગઈ. પરંતુ ચાંદનીની માએ થોડી વાર બાદ દાદીમાનો હાથ પકડીને એને ફરીથી બાથરૂમની બહાર છોડી દીધા અને કહેવા લાગી કે ચાંદની, આ ડોશી આખી પથારી ભીની કરી દેશે, એટલે આને અહીંયા જ પડી રહેવા દે. પોતાની માનો આવો વ્યવહાર જોઈને ચાંદનીને પોતાની મા પર ગુસ્સો આવવા લાગ્યો અને કહેવા લાગી કે માં, તું કેવી કઠોર છો, દાદી સાથે જાનવરો જેવું વર્તન શા માટે કરે છે? ત્યારે એની માએ ગુસ્સો કરીને કહ્યું કે બેટા, તું ચૂપ રહેજે, આ તારું ઘર નથી, આ મારું ઘર છે અને અહીંયા મારી મરજી ચાલશે. હું જેવું ચાહીશ એવું જ કરીશ, તારે એનાથી શું લેવા દેવા છે? તું તો આ ઘરની મહેમાન છો એટલે મહેમાન બનીને રહેવાની કોશિશ કર, પરંતુ આ ઘરની માલિક બનવાની કોશિશ નહીં કરતી. ત્યારે ચાંદનીએ કહ્યું કે માં, તું ખૂબ કઠોર બની ગઈ છો, તને દાદી સાથે આવું વર્તન કરવામાં શરમ નથી આવતી? કમસે કમ આની વૃદ્ધા અવસ્થાનું તો ધ્યાન રાખ્યું હોત. ત્યારબાદ ચાંદની એના પિતાને કહેવા લાગી કે પિતાજી, દાદી તો તમારી માં છે, મારી મા એની સાથે આટલી બધી કઠોરતાથી વર્તન કરે છે, આ જોઈને તમને ખોટું નથી લાગતું? તમે મારી માને કંઈ કહેતા કેમ નથી? પોતાની દીકરીની વાત સાંભળીને રમાકાંતભાઈને ખૂબ ગુસ્સો આવ્યો અને એણે તરત જ પોતાની દીકરીના ગાલ પર એક તમાચો મારી દીધો અને કહેવા લાગ્યા કે તું મને શિક્ષા આપી રહી છો, તું તો ખુદ તારા સાસુ સસરા સાથે જાનવરો કરતાં પણ ખરાબ વર્તન કરી રહી છો અને મને શીખવાડવા આવી છો.
તારા સાસુ સસરા એની પસંદનું કંઈક ખાવા માગે તો તું એના હાથમાંથી લઈને ફેંકી દે છો અને ત્યારબાદ નોકરોની જેમ એની પાસે જ સાફ સફાઈ કરાવે છે, એની સાથે રોજ દુર્વ્યવહાર કરે છે, એને ઊંચા અવાજમાં ગાળો આપે છે. એ સમયે તારા સંસ્કાર ક્યાં જાય છે? તું તારા સાસુ સસરાને ખાવા પીવા માટે દુખી કરે છે. તારી મરજી વગર એ લોકો તારા રસોડામાં પણ નથી જઈ શકતા. દીકરી, વૃદ્ધ વડીલો સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એ તો અમે તારી પાસેથી જ શીખ્યું છે. કાલે તું જ્યારે તારા સાસુ સસરા સાથે ખરાબ વર્તન કરી રહી હતી એ સમયે હું તારા ઘરના દરવાજા પર ઊભો હતો. ખૂબ ખુશ થઈને હું તારા ઘરે આવ્યો હતો, પરંતુ તારો વ્યવહાર જોઈને હું ત્યાંથી જ પાછો વળીને આવતો રહ્યો. હું તો કાલે જ તારી સાથે બધો જ સંબંધ પૂરો કરી રહ્યો હતો, પરંતુ તારી માએ મને સમજાવ્યો એટલે મારો ગુસ્સો શાંત થયો હતો. દીકરી, મને તારી પાસેથી આવી આશા નહોતી. એક દીકરી પોતાના પિતાજીનું મસ્તક ઊંચું પણ ઉઠાવી શકે છે અને ઝુકાવી પણ શકે છે. તને જોઈને તો મને એવું લાગી રહ્યું હતું કે તારી અંદરની માનવતા મરી ગઈ છે અને આજે તારી દાદી ઉપર તને દયા આવી રહી છે. પિતાની વાત સાંભળીને ચાંદનીના પગ નીચેથી જમીન સરકી ગઈ. એની પાસે પિતાજીને કહેવા માટે કોઈ શબ્દો નહોતા. ત્યારે ચાંદનીની માં કહેવા લાગી કે દીકરી, તે તારા સાસુ સસરા સાથે સારો વ્યવહાર નથી કર્યો. જે પતિની તું દેવતા સમજીને પૂજા કરે છે એ દેવતાના માતા પિતા તારા સાસુ સસરા છે અને એની સાથે તું આટલું ખરાબ વર્તન કરે છે. શું તને અમે આવું શીખવાડ્યું હતું? જરા વિચાર તો કર, કદાચ આ વાતની તારા પતિને ખબર પડશે તો એ તારી કેટલી ઇજ્જત કરશે. માની વાત સાંભળીને ચાંદની જોર જોરથી રડવા લાગી અને પોતાના માતા પિતા પાસે માફી માગવા લાગી. ત્યારે ચાંદનીના પિતા કહેવા લાગ્યા કે દીકરી, કદાચ તારે માફી માગવી જ હોય તો તું તારા સાસુ સસરા પાસે માગ, કેમ કે તે એને દુઃખ આપીને એનો અપરાધ કર્યો છે. ત્યારે ચાંદની કહે છે કે પિતાજી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તો એવું વિચારતી હતી કે મારો સંબંધ તો ફક્ત મારા પતિ સાથે છે, મારા સાસુ સસરા તો મને બોજ લાગતા હતા. ત્યારે ચાંદનીના પિતાએ કહ્યું કે બેટી, અસલી ગૃહિણી એ હોય છે જે પરિવારને ખવડાવીને ખાય. એના રહેવાથી આખા પરિવારને સુખ મળે, કોઈને દુઃખ ન મળે. દીકરી, એક દીકરી સાથે બે પરિવાર જોડાયેલા હોય છે અને કદાચ દીકરીના લીધે પરિવારની પ્રતિષ્ઠાને દાગ લાગે તો બે પરિવાર બદનામ થાય છે. દીકરીની એક ભૂલથી બે પરિવાર કલંકિત થાય છે. જ્યારે કોઈ દીકરી બદનામ થાય છે ત્યારે લોકો એના માતા પિતાને પણ હીન દ્રષ્ટિથી જોવે છે. દીકરીનું ખરાબ વર્તન પિતાનું માન પણ ઘટાડે છે અને જ્યારે કોઈ દીકરી નામ કમાય છે ત્યારે એના પિતાનું નામ પણ ઊંચું થાય છે.
દીકરી, કોઈ પણ વ્યક્તિની ઇજ્જત ખુદ ખાવામાં નથી હોતી, પરંતુ બીજાને ખવડાવવામાં હોય છે. ખુદ તો પશુ પક્ષી પણ ખાય છે અને પતિના માતા પિતાનું સ્થાન તારા માતા પિતાની જગ્યાએ હોય છે, અને કદાચ એ દુઃખી રહેતા હોય તો તારા માતા પિતાને પણ દુઃખ થશે. અને જે વ્યક્તિ બીજાની ઇજ્જત કરે છે એની આખો સમાજ ઇજ્જત કરે છે. એટલા માટે આપણા ઘરના વડીલ વૃદ્ધોને ક્યારેય વૃદ્ધ સમજીને એનું અપમાન ન કરવું જોઈએ. ત્યારબાદ દીકરીને એની ભૂલ પર પસ્તાવો થવા લાગ્યો અને એના માતા પિતા સાથે સાસરિયામાં જઈને એના સાસુ સસરા પાસે માફી માગવા લાગી અને સત્ય સમજાયા બાદ ચાંદની એના સાસુ સસરાને એના માતા પિતા સમજીને ખૂબ સારી રીતે એની સેવા કરવા લાગી અને સાસુ સસરા પણ ચાંદનીને પોતાની દીકરી સમજીને એને ખૂબ પ્રેમ આપવા લાગ્યા. મિત્રો, ચાંદનીની માએ અને એના દાદીમાએ જાણી જોઈને દીકરીને સુધારવા માટે આ બધું નાટક કર્યું હતું. હકીકતમાં ચાંદનીની મા દાદીમાની ખૂબ સેવા કરતી હતી. આજે એક માતા પિતા અને દાદીની સમજદારીના લીધે દીકરીનું ઘર તૂટવાથી બચી ગયું હતું. તો મિત્રો, ક્યારેક આપણા ઘરની દીકરી પણ સાસરિયામાં કોઈ લડાઈ ઝઘડો કરીને પિયરિયામાં આવતી હોય તો દરેક માતા પિતાની પહેલી ફરજ એ હોય છે કે સત્ય શું છે એ જાણવું જોઈએ અને ખોટું હોય એને સમજાવવું જોઈએ. કદાચ આપણી દીકરીની ભૂલ હોય તો એને પણ સત્ય સમજાવવું જોઈએ. પરંતુ આજના સમયના માતા પિતાને પોતાની દીકરીની કોઈ પણ પ્રકારની ભૂલ નથી દેખાતી. ઉલટાની આજની માતાઓ તો દીકરીઓને રોજ રોજ ફોન કરીને દીકરીઓને ઉકસાવતી રહે છે અને દીકરીનું ઘર તૂટવાનું સૌથી મોટું કારણ એ જ હોય છે. આજના સમયમાં છૂટાછેડાના બનાવો ખૂબ મોટા પ્રમાણમાં બનવા લાગ્યા છે, કારણ કે આજની દીકરીઓ માતા પિતાના ઘરે તો ખૂબ કામ કરે છે, પરંતુ સાસરિયામાં કામ કરવામાં એને તકલીફ થાય છે. એટલે એના ઘરમાં લડાઈ ઝઘડા શરૂ થાય અને અંતમાં દીકરીનું ઘર તૂટે છે. એટલે દરેક માતા પિતાની પણ એક ફરજ હોય છે કે હંમેશા સત્યનો સાથ આપવો જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.